ભાવનગર જિલ્લાના સિહોર તાલુકા પંચાયતના નવા ચૂંટાયેલા પ્રમુખના પતિ દ્વારા અરજદારને ધમકી આપવામાં આવી હતી. આ બનાવ જાણવા મળતા માહિતી મુજબ સિહોર તાલુકાના વાવડીના ગજાભાઈની ગામે સવારના સમયે કળશ યાત્રા કાઢવામાં આવી હતી. તે દરમિયાન તે જ વાવડી ગામે રહેતા ભરતભાઈ ઉર્ફે ગોપાલભાઈ વશરામભાઈ પરમાર ઉંમર વર્ષ આડત્રીસ અને અનુસૂચિત જ્ઞાતિના મહિલા પુરુષોએ મળીને પોતાના વિસ્તારમાં ઉભરાતી ગટરોના પ્રશ્ને રજૂઆત કરવા માટે ગયા હતા. તે સમયે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મંજુલાબેન સાથે વાત કરી રહ્યા હતા. તે વખતે પ્રમુખના પતિ પ્રેમજીભાઈ રાઠોડ અને તેમનો ભત્રીજો ગોરધનભાઈ રાઠોડ ઉશ્કેરાઈ જઈને ફરિયાદીને ગાળો દેવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે મંજુલાબેન તમારા મતથી ચૂંટાયા નથી, માટે તમારે કોઈ પણ રજૂઆત લઈને આવવું નહીં તેમ જણાવ્યું અને સાથોસાથ જ્ઞાતિ વિરુદ્ધના શબ્દો કહીને તેમને હડધૂત પણ કરવામાં આવ્યા હતા.
બરાબર, આ ગામ અમારું વાવડી ગજાભાઈની, તાલુકો સિહોર, ભૂતિયા સીટમાં આવે છે. અને અમારા ગામના ઉમેદવાર પ્રેમજીભાઈ, એના પત્ની અત્યારે ઉપપ્રમુખ સિહોર તાલુકામાં છે અને એ પહેલાં સરપંચ રહેલા અને જ્યારે ચૂંટાણા ત્યારે આ ગટર કામ પોતે એને એના હાથ ઉપર લઈ અને આ કામ કરેલું છે. અને ત્યારબાદ આ ગટર કોઈ ભ્રષ્ટાચારના લીધે કોઈ વ્યવસ્થિત ગટર થઈ નથી અને બધી જે મેનોલ છે એ બધા બ્લોક થઈ ગયા. એ ઉપરાંત આજે એ અમારા ગામમાં આવ્યા અને અમે એને પ્રશ્ન કર્યો તો અમને એમ કીધું કે તમારે દલિતોને મને પ્રશ્ન કરવો નહીં, હું ભૂતિયા પીપળીથી જીત્યો છું અને ગામથી જીત્યો છું, તમે દલિતો કોંગ્રેસ અને આપમાં હતા, તમે કોઈ અમને મત આપ્યા નથી એટલે તમારે મારી પાસે પ્રશ્ન લઈને આવવું નહીં. અને એના ભત્રીજા ગોરધનભાઈ એને એવું કીધું કે તમારે થાય એ કરી લેજો અને આવતી ચૂંટણીમાં ભાજપનો જ સરપંચ રાખવામાં આવશે અને તમારે મત પણ દેવા પડશે, નો મત દેવો હોય તો તમારું કામ નહીં થાય. બરાબર છે. અને આ પોતે આજે ચાર પાંચ વર્ષથી આ ગટર ઉભરે છે, એનું કોઈ ધ્યાનમાં લીધું નથી. બરાબર. પછી એ પહેલાં જ્યારે અમારા પંદરમાં નાણાં પંચના પૈસા આવ્યા હતા, એ પૈસા જ્યારે અમારી અનભૂત ગ્રાન્ટ આવે પોતે પર્સનલ દલિતોની જ હોય, એના પૈસા એને ઘનશ્યામનગરમાં વાપરી નાખ્યા. અમારા દલિતમાં ક્યાંય એને કોઈ એવો ખર્ચો કર્યો નથી એ પૈસાનો. ત્યાર પછી અમારા અમુક ઘણા પ્રશ્નો છે, અમારા કોઈ કામ થતા નથી. ગામના ખેડૂતો જે છે જમીનવાળા, એના બીપીએલના મકાન પાસ થાય તો દસ જણા એ હોય, વાસના ત્રણ જ હોય. તો આજે એવો નિયમ છે કે ખેડૂતો ખાતેદારો એના મકાન પાસ થાય. બરાબર છે. ત્યાર પછી અમારા શમશાનની જે છે જવાબ ઓલો પ્રોબ્લેમ, શમશાનની અંદર પોતે એના જ જે કુટુંબી છે પ્રેમજીભાઈના, એને અમારી જમીન દબાવી પડી છે. અને ઉપર અમારા જે વિધિ કરેલા હોય, અમારી જે કબર્યું હોય અમારા વડીલોની, એની ઉપર ઢોર હાંકે, ઢોર સારે અમે ના પાડી તો દાદાગીરી કરે. તો આ ગામમાં અમારે કઈ રીતે રહેવું અને અમારે કઈ રીતે આ બધું સહન કરવું? કાં અમને ન્યાય આપો અને કાં રિપેર કરી દો, કાં અમને બધા દલિતોને આ ગામની બહાર ગમે એના પ્લોટની વ્યવસ્થા કરી દો, એટલે ગામ મૂકીને વૈયા જાય.
કાલે જે કળશ યાત્રામાં જે બનાવ બન્યો એમાં એ લોકો ખરેખર રાગદ્વેષ રાખીને જ તે મારી ઉપર આ ખોટી એટ્રોસિટી લગાડી છે અને આમાં ખોટો હાથો બનાવવામાં આવ્યો છે. હકીકત સમગ્ર બનાવની માહિતી એવી હતી કે એ લોકોનો પ્રશ્ન હતો, એમ સાંભળ્યો હતી, પણ અમારા જે પ્રમુખ અમારા ઘરના છે અને એ લોકો જેમ તેમ બોલવા માંડ્યા.
સમગ્ર બનાવની માહિતી શું હતી?
ગાળ્યું દેવા માંડ્યા અને ઉકાર ટોકાર અમારું અપમાન કર્યું. પણ છતાં અમે તો શાંતિથી જ બેઠા હતા. પણ હવે એ લોકો થોડુંક રાગદ્વેષ રાખીને આ એટ્રોસિટી લગાડી બધું ખોટું જ છે. પણ હવે પછી આગળ ઉપર જે અમે બાકી હકીકત તો આવ તદ્દન બધું ખોટું છે. ટૂંકમાં આ ઉપજાવી કાઢેલું છે બધું.
એ લોકોએ આક્ષેપ કર્યો મારી નાખવાની ધમકી આપવાનો.
બિલકુલ અમે એક શબ્દ પણ અમે એવું એ બાબત બોલ્યા જ નથી, કારણ કે અમારામાં એ આવતું નથી અને અમે બોલ્યા નથી. પણ એ લોકોને પછી આવી રીતે અમને ખોટો ઓલું જ કરવું હતું, પછી ક્યાં વાત રહી.